બે આવું એટલે આપડે સમાજ દેખાડું દેખાડું તારી દેવી હોય તું દેવુર બોલે બોલે કોણ છે હું મારા રોડ માથે બેઠો હાલ ને તો તારી દેવી લીંડા નો કાઢો તો મને હા કે ભૂજે હાલ તું નાચમાં ભલે થવો હોય થઈ જાય તો તારી મેલડી તને હું હળી કાઢી દેવી તું આવે

લીડા માતાજી નો પદળો કટવી ને વાત આવીને તારી દેવી ને તારા તેલ પાય છે તારી દેવી ને પેટ્રોલ પાય છે

તારો નામ દે ને તને દેવી દેખાડવી કોટડા ની પોલીસ તને દેખાડવી તારો નામ દે મારું નામ બોઘા ભાઈ બોઘાભાઈ આખો નામ બોલ બોઘા ભાઈ સિનાભાઈ બોઘાભાઈ અને રે ક્યાં કરે

મેલડી વાળા ફૂગવાના ને ઓલી ઓનલાઈન મેરડી આવે તારા લીંડા કટવી ના બેના ફોન થવાના છે બેના બે તારો ને આવડાનો શું નામ ભેસાસુર નો